તમામ મિત્રોને સદીમા ટુરિઝમ વ્લોગમાં મિત્રો આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે અહીંયા ભીલડીના બાજુમાં અરણીવાડા મુકામે જે બિરાજમાન નકળંગ દાદા ભગવાનનું ત્યાં ધામ છે મિત્રો, મારી પાછળ તમે જોઈ શકો છો. અને જે નવા મિત્રો અત્યારે મારો વિડીયો જોઈ રહ્યા છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં એકવાર જય નકળંગ નેજાધારી લખજો મિત્રો. અને વિડીયો પૂરો જોજો, તમને પૂરું હું લોકેશન બતાવીશું. ચલો હવે મિત્રો આપણે નકળંગ ભગવાનના દર્શન કરીએ. સામને મિત્રો તે તમે જોઈ રહ્યા છો તે અરણીવાડા ગામ છે અને અત્યારે અમે આવ્યા છે મિત્રો નકળંગ ભગવાનના સાનિધ્યમાં. તો તમને ત્યાં હું દર્શન કરાવીશ. સામે મિત્રો પાણીની પરબ છે અને સામને મંદિર જે છે મહાદેવ મંદિર છે ભોલેનાથનું, ત્યાં પણ તમને હું દર્શન કરાવીશ. આ છે અહીંયા બિરાજમાન, ઘરમાં બિરાજમાન છે અહીંયા નકળંગ ભગવાન, ત્યાંના હું દર્શન કરાવું તમને મિત્રો. અહીંયા તાળું મારેલું છે. જે મિત્રો અત્યારે નકળંગ ભગવાનના દર્શન મિત્રો તમને કરાવી રહ્યો છું તો કોમેન્ટમાં એકવાર જય શ્રી નકળંગ નેજાધારી લખજો મિત્રો. સામને બેઠક છે અહીંયા, જેને આપણે ચલો ભોલેનાથના દર્શન કરાવીએ.
હનુમાન દાદા પણ બિરાજમાન છે. જય શ્રી હનુમાન દાદા. જય શ્રી હનુમાન દાદા. જય ભોલેનાથ, હર હર મહાદેવ. મિત્રો, ઉપર જઈને તમને પૂરું લોકેશન બતાવું. અત્યારે હું મિત્રો અહીંયા અરણીવાડા મુકામે છું અને તમે સામને જે જોઈ રહ્યા છો તે બનાસ નદીની બાજુમાં નકલંગ ભગવાન બિરાજમાન છે. આપ જોઈ શકો એ આ મસ્ત લોકેશન છે. એકવાર અરણીવાડા મુકામે આવો તો એ નકલંગ દાદાના દર્શન જરૂર કરજો મિત્રો. અને જે મિત્રોને દર્શન કર્યા હોય તો તમામ મિત્રોને ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયામાં. તો જય શ્રી નકલંગ ભગવાન, જય શ્રી હર હર મહાદેવ.